આવાજ જ પ્રકારની હત્યા ઘટના બની કિમતી થઈ ચૂકી છે આજે અત્યારે ક્રુર ઘટના બની છે એ બાબતે શું પોલીસ નું માનવું છે ગોપાલ ભાઈ અગાઉ વાત થઈ કે અગાઉ જે બનાવ બન્યા છે એ બાબતે શું કાર્યવાહી થઈ કે એમાં કાલે જ વાત થઈ હતી ગ્રામજનો સાથે CHP આપણે વડીયા ખાતે વાત થઈ હતી કે જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી પણ જીવતા પશુ પણ પાછી લાવી હતી ભેંસો પાછા લેવા હતા આપણે છે બીજા જિલ્લામાં માંગરોળ થી આરોપી પકડાયા અને એને આપણે પાછા લેવા હતા અગાઉ જે ત્રીસ વર્ષ પહેલા જે બનાવ મને કાલે વાત થઈ બે જણા મને કાલે વાત કીધું તો ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ બનાવ બન્યો છે આવો બનાવ બનેલો છે ફૂડ મર્ડર

આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમની જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વડીયા પોલીસે નહીં આવ્યો એના પછી અમે એફએસએલ આ ગુનાના કામે આવો ગંભીરમાં ગંભીર ગુનો છે એરેસ્ટ ઓફરેટમાં અમે એફએસએલ ડોક્સપોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે પોતાના અભિપ્રાય આપ્યા છે જે નમૂનાઓ છે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે તે લીધું છે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગ ને સ્મેલ આપીને ડોગ ઢોળવા રોડ એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે કામગીરી કરવી જોઈએ કામગીરી એમાં ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એના જોડે મેચ કરશું આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો એ આખો પુરાવાના વિષય વિષય ઉપર ઉપર આવી અત્યારે તપાસના આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છે પેલા મશીન ઉપર લઈએ છીએ બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટાબેઝ જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા

કે આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા બેઝ જયારે આપણે મેચ કરીએ તો ગમે જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડના અમરેલી જિલ્લાના ઘરફોડના લીસ્ટ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી અહીં આવી ગયો હોય અમરેલીનો ઘરફોડનો ડેટા હશે ગુજરાતનો ડેટા છે તમામ પ્રકાર જરૂરી થોડું છે ઘરફોડ કરતો હોય એને જ ઘરફોડ કરે છે હવે સાદી ચોરી વાળા આ વખતે નવો રસ્તો લીધો એવું બને તો આખા ગુજરાતના ડેટાબેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ જાજી ચર્ચા નથી કરવી છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો હશે મોબાઈલ વગર તો કોઈ આવવા નહીં એક માણસ ગાડી લઈને આમ રહે એક માણસ એ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણેય વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનો મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં જેટલા રેગ્યુલર નંબરો છે એ તો છ મહિનાના સરેરાશ આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કે ગામજનોની શું ફરિયાદ છે

વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્ર ના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જાયમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરીએ ગોગલભાઈ કે અમુક કેસોમાં આરોપી પકડાતા રહ્યો એવું નથી જો આ સ્ટોરી છે તે બેન સ્ટોરી થઈ હતી લોકલ પોલીસ જ ડિટેક્ટ કરી અને એ ટેકનિકલ સોર્સિસના લીધે ડિટેક્ટ કરી એ ટેકનિકલ જે ઘણી વાત કેવું છે ઓપનમાં આપણે બધી વાતો નો કરી પણ એ ટેકનિકલ સોર્સના લીધે લોકલ પોલીસે ડિટેક્ટ કરી છે જે તમે ટાવરની જે કંઈ વાત કરી છે તો આ આ જે ઘટના બની છે આટલી બધી ક્રૂર ઘટના બની સામાન્ય રીતે

ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આરે સેટિંગ છે એટલે મને છોડાય લેશે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકો છાવરતા હોય છે અને આ કાંઈ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલેગરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવાવાળા હોય એને પાછલા બેકઅપ હોતો જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી એવું ના તો કોઈ પાડી જ આખા ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે એ જોવો પડશે ને કે આ ચોર આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપ્યો પોલીસ તંત્રમાં માં જ કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા એની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈ ની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈનો ખૂન કરવાની કેવી રીતે મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને લઈ જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટર્પ વાળા છે એલસીબી વાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી ગઈ એ તો ક્યારેય થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ લોકલભાઈ કેવું છે ઘણી સામાન્ય સફાકારી બાબત આવે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે ગું પીપળિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતીય ઘણીવાર આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા જતા હોઈએ ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે અને આ બાબતે સરપંચને લેખિતમાં મેં આપ્યું છે ઘણી વાર કે તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો ખાણી અત્યારે આવો અઘાકી જ બનાવ બને તો એમાં અમને ઉપયોગી થાય

આજે ક્રાઇમ ની ઘટના બની એટલે હવે એના આરોપી ની તપાસ બાબતે તમે જે કોઈ કામ કરો છો એમાં એક એંગલ છે કે ભાઈ પરપ્રાંતિય કોઈ વ્યક્તિ હોય એવું એવું ગામ લોકોનું કહેવાનું છે ગામના મજૂરો હોય છે બીજા રાજ્યના બીજા રાજ્યના બીજા રાજ્યના અહીંયા વધારે હોય છે બીજા જિલ્લાના વધારે હોય છે તો એ બધા લોકો જે છે એમાંથી મોટા ભાગના લોકોમાંથી માંથી દારૂ પીવાની ટેવ વાળા રોજ રાતે પી જવા વાળા હશે નહીં હોય તો તો દારૂ બેફામ મળતો હશે બે હોટલી પી જાય પછી ગમે એનો ફોન કરી નાખે તો આટલી બધી ક્રાઇમ એક નથી સિકવન્સ ઓફ ઇવેન્ટ છે

ગામડામાં રોજગારીની વ્યવસ્થા નોતી શહેરમાં કમાવા ગયા મા-બાપને આ રેઠા મૂખ્યા તો આવી મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ જણાં શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે બસ આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા-બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિથી જીવે એને મારી નાખે અને આવું છાસ બને બે વર્ષ પેલા અમરેલી નથી તો હવે આ ગામમાં સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકો માં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ઓલા ખેતરે જશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવો કાર્યક્રમ પણ પછી શું গমে <laughs> ম <laughs>

તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમ ની અંદર નહી કાનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દિવસ ની અંદર ગોચ્યું નેતાનો કુતરો ખોવાઈ ગયો હોત તો કેટલા દિવસમાં ગોચ્યો કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કૂતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય કે માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કુતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપવો આરોપીઓ મારી મારી ભાગી જાય થઈ જાય છે પોલીસ આશ્વાસન આપવા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બનીને ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કરી નાખે છે તો શું કરવાનું આમાં આમ લોકોને કાલે એ વાત આપણે મોટાભાગના થઈ હતી કીધું વહેલી તકે આરોપી પકડે એવું નહીં દસ દિવસમાં બે દિવસમાં આરોપી પકડાય તો ટેકનિકલ ડેટા અમે જે મહેનત કરીએ તેના એના બે દિવસમાં કે ત્રણ દિવસમાં કે ચાર દિવસમાં એ પકડાય પણ અમે ટાઈમ લિમિટ એવું કીધું દસ દિવસમાં મોટા ભાગે અમે જે રીતે તપાસ કરીએ છીએ એવું લાગે છે અમે પકડી આ વિઝિટેશનનો ગુનો છે કાયદાની ભાષામાં ભોગ બનનારના પરિવારે એવું જણાવ્યું કે એસપી સાહેબે વિઝિટેશનના ગુનામાં આવવામાં કેટલા કલાક થયા ગુનો બન્યો વહેલી સવારે ગુનો જાહેર થયો છ વાગ્યે ગુનો દાખલ થયો આઠ વાગે પછી એસપી સાહેબ આવ્યા તો એમ એ ટેકનિકલ ભાષા મારી ખોટી વાત નહીં કરાવી ઈ ગામ લોકો નો ખબર પડતી એ મને ખબર પડતી મારું એમ કહેવાનું છે કે વિઝિટેશનનો ગુનો જાહેર થયો એટલે ગાડી ભાગવી જોઈએ વિઝિટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે એસપી નું વિઝિટેશન છે ડીવાયસપી નું વિઝિટેશન છે નોંધ આવી જોઈએ તમે તમે આવી ગયા એ બરાબર છે ઓકે તમારી ડ્યુટી સારી છે હાલો વિઝિટેશન નું શું થયું બધું બધું થઈ જાય બિસ્રા પોટલા બધું વિખાઈ જાય પછી એસપી આવીને ખાલી ગામ લોકોને લાગે આવી જાય એવું થોડું હોય તો એનો તમે ગામ લોકો નથી ખબર પડતી ભોળા માણસો છે આમાં આવું બધું હોય પણ આવું થાય ચોર ને બધી ખબર છે પાછી એસપી નથી આવ્યો એટલે વાંધો નહીં આવે ભોળ તો ચાલાક છે આ ગુનામાં તો અમારા ડીએસપી સાહેબ અને એસપી સાહેબ તરત જ આવી બધાને ખબર છે આપણે જે અહીંયા એના પરિવારજનો છે જેવો ગુનો અમે જાહેર થયો તરત જ હવે તમારી પાસે સાહેબ અત્યારે એટલી આશા રાખીએ છીએ કે મંગળવાર બુધવાર સુધીમાં કેસ ની કઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક ખૂન થઈ ગયું એ એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પેલા કોને મળ્યો દારૂ પીધો નેતા ને મળ્યો બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવવો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને કાપલી મારવાની હિંમત નથી થતી ખૂન ની હિંમત આવી તો તો છે એની પાછળ તો એની તપાસ થવી જોઈએ એટલે આપડે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ બુધવાર મંગળવારે પાછું હું વાત કરી